તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બાલાસિનોરથી. બાલાસિનોર પોલીસની મોટી કાર્યવાહી, કાજીવાડમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશન હેઠળના કાજીવાડાના વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહી આઈજીપી શ્રી આરવી અંસારી, ગોધરા રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી સફીન હસન, મહીસાગરની સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી કમલેશ વસાવા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એએન નીનામાના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. પેટ્રોલિંગ દરમિયાન હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ ખેંગારભાઈ, બક્કલ નંબર 879ને ખાનગી બાતમીદાર પાસેથી બાતમી મળી હતી. બાતમી મળતા પોલીસે પ્રેમચંદપુરા વિસ્તારમાં એક શંકાસ્પદ ઈસમ ગીરવંટ ઉર્ફે મીઠુન દશરથભાઈ ભોઈ, રહે રામાના મુવાડાને ઝડપી પાડ્યો હતો. પૂછપરછમાં તેણે કાજીવાડામાં થયેલી ચોરીનો સ્વીકાર કર્યો અને જણાવ્યું કે આ ગુનામાં તેનો સાથીદાર મોહમ્મદ ફૈઝાન ઉર્ફે બાબુભાઈ ઇસ્માઇલભાઈ ખોખર, રહે બાલાસિનોર પણ સામેલ હતો. આરોપીએ કબૂલ કર્યું છે કે તેણે ચોરીમાં મેળવેલા સોના તથા ચાંદીના દાગીના ઓગારી રણી બનાવી દીધી છે. પોલીસે તપાસ દરમિયાન સોનાની અને ચાંદીની રણી કિંમત રૂપિયા 81,320નો મુદ્દામાલ કબજે લીધો છે. પોલીસે આરોપીઓ પાસેથી બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશન 2025 બીએનએસ કલમ 305A, 331(4) હેઠળ ગુનો નોંધ્યો છે. બંને આરોપીઓ પાસેથી વધુ પૂછપરછ ચાલી રહી છે, જેથી અન્ય ગુનાઓનો ભેદ ઉકેલી શકાય. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.